સાયલા તાલુકાની પ્રાથમિક શાળાઓમાં છોતેરમો પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર ઝાલાવાડ પંથકમાં ઠેર ઠેર વંદે માતરમના નારા સાથે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરાઈ હતી. જ્યારે સામતપર પ્રાથમિક શાળામાં ડીજે તથા રેલી યોજી છોતેરમા પ્રજાસત્તાક દિવસની ઉજવણીનો અનોખો માહોલ જોવા મળ્યો. સાતમપર પ્રાથમિક શાળામાં છોતેરમા પ્રજાસત્તાક દિવસની ઉજવણી આનંદ અને ઉલ્લાસભર રૂપે કરવામાં આવી હતી. જ્યારે સાયલા તાલુકાના સામતપર પ્રાથમિક શાળામાં અલગ જ રીતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સામતપર પ્રાથમિક શાળા દ્વારા ગયા વર્ષે નવા જન્મેલી બાળકીઓના માતા પિતાઓને સન્માનિત કરાયા હતા. સામતપર પ્રાથમિક શાળા દ્વારા પ્રજાસત્તાક પર્વના ભાગરૂપે ભારત માતાની યાદીમાં દીકરીને ડ્રેસ પહેરાવી ઘોડસવારી કરતા દ્રશ્યો નજરે પડે છે, જેમાં બાળકોમાં અલગ અલગ વેશભૂષા ધારણ કરી નાટકો, ડાન્સ, માતૃભૂમિની રક્ષા કરતા જવાનો તથા દેશભક્તિના ગીતો સાથે નવા જ અંદાજમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. આ ખાસ પ્રસંગે ઉપસ્થિત સરપંચ, ગ્રામ પંચાયત, તલાટી સાહેબ, સ્કૂલના બાળકો, સાયલા પત્રકાર જયસિંહભાઈ સારોલા, તમામ સામતપર ગામ લોકો તથા આજુબાજુના ગ્રામજનોને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શાળાના આચાર્ય રામાભાઈ ઠાકર તથા તેમના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમ સફળ બનાવ્યો
મારું નામ રામભાઈ ઠાકર અને હું આ સામતપર પ્રાથમિક શાળાનો આચાર્ય છું.
હાલ અત્યારે ઠેર ઠેર જે પ્રજાસત્તાક છ છોતેરમો જે દિવસ છે એ કાર્યક્રમ, એના અનુસંધાને શું આપ કહો છો?
જી ચોક્કસ, આજ આખું સમગ્ર ભારત દીકરીના નામ દેશને સલામ એવા સ્લોગન સાથે આખા ભારત દેશની અંદર આપણા દેશનો છોતેરમો પ્રજાસત્તાક દિવસ જ્યારે ઉજવી રહ્યો છે, ત્યારે અમે પણ દીકરીના નામ દેશને સલામ કાર્યક્રમ અંતર્ગત અમારા અમારી શાળાની દીકરીને ભારત માતા બનાવી ઘોડા ઉપર અસવાર કરી આખા ગામની અંદર એને રેલી સ્વરૂપે કાઢી અને સમાજને મેસેજ આપ્યો છે કે દીકરો અને દીકરી એક સમાન, એટલે દીકરીને પણ દીકરા જેટલું મહત્ત્વ મળે તો જ ખરા અર્થમાં આ પ્રજાસત્તાક દિવસની ઉજવણી સાર્થક ગણાય છે. એટલે અમે દીકરીને પૂરેપૂરું પ્રાધાન્ય આપી આજના દિવસને અમે ઉજવી રહ્યા છીએ.
સામતપર પ્રાથમિક શાળામાં કયા કયા કાર્યક્રમ યોજાયા?
પ્રાથમિક શાળાની અંદર આજે છોતેરમા પ્રજાસત્તાક દિવસ નિમિત્તે અમે ભવ્ય રેલીનું આયોજન કર્યું છે. ગામમાં જેના ઘરે પણ દીકરીનો જન્મ થયો હોય એવા માતા પિતાનું પણ અમે સન્માન કર્યું છે અને આજ દીકરીના વરદ હસ્તે જ અમે ધ્વજવંદન કરાયું છે અને જુદા જુદી પ્રાદેશિક ભાષાના અને ફોક સંગીતના જુદા જુદા કાર્યક્રમો અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી આજના દિવસને અમે ખૂબ ભાવ સાથે ઉજવવા માટેનો કાર્યક્રમ આજે રજૂ કર્યો છે.
તો રિપોર્ટર જયસિંહભાઈ સારોલા, ABC news, Sayla.